બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ, શ્રી ભાગવત ભગવાન. શ્રીમદ ભાગવતજીનું મંગલાચરણ સવારની કથામાં કર્યું. ભાગવતજીની રચના વ્યાસ ભગવાને કરી. અઢાર હજાર શ્લોક ભાગવતજીના છે. અઢાર હજાર શ્લોકને ત્રણસો ને પાસઠ અધ્યાય બનાવ્યા અને બાર સ્કંદ બનાવ્યા. આખી કથાને બાર વિભાગમાં વહેંચીશ. પરમાત્માના બધા જ અવતારોનું ચરિત્ર, આંશિક અવતારો અને પૂર્ણ અવતાર. ભગવાનના ચોવીસ અવતાર થયા, એમાં બે અવતાર પૂર્ણ અવતાર ગણાય, એક રામ અવતાર અને કૃષ્ણ ચરિત્ર. બાકીના બાવીસ અવતારો છે એ આંશિક અવતાર છે. નરસિંહ અવતાર, વામન અવતાર, કચ્છપ અવતાર, કુર્મ અવતાર, મત્સ્ય અવતાર. એટલે ભાગવતજીમાં ચોવીસે અવતારનું ચરિત્ર વર્ણવ્યું છે, પણ પ્રધાન કથા, ખાસ કથા ભગવાન કૃષ્ણની લીલા છે. દસમ સ્કંદમાં પૂર્ણ ભગવાન કૃષ્ણનું ચરિત્ર ગાયું છે અને દસમ સ્કંદ એ ભાગવતજીનું હૃદય છે. ભાગવતજી પરમાત્માનું અંગ છે, આખું શરીર છે, સવારે મેં જેમ કીધું એમ. અને બાર સ્કંદ છે એ ભગવાનના અંગ છે. એમ દસમો સ્કંદ જે છે એ પરમાત્મા ભાગવતજીનું હૃદય છે. ભાગવતજીના ઈષ્ટદેવ ભગવાન શ્રી કૃષ્ણ છે. તો બાર સ્કંદની કથા શરૂ કરીએ એના પહેલા ભાગવતજીના મહાત્મયની કથા છ અધ્યાયમાં આપવામાં આવી છે. આમ તો ચાર વેદ, અઢાર પુરાણ અને બધા ઉપનિષદોનું મિશ્રણ કર્યું છે. એક ગોળીમાં બધું નાખવામાં આવે, ચાર વેદને, અઢાર પુરાણને, ઉપનિષદોને, પછી એને વલોવવામાં આવે અને બધાયનું જે અર્ક નીકળે, માખણ, એનું નામ જ ભાગવતજીની કથા છે. એટલે આમાં ચાર વેદ આવી જાય, અઢાર પુરાણ આવી જાય, ઉપનિષદો આવી જાય, આ બધાયનો સાર છે. એટલે પદ્મ પુરાણમાંથી છ અધ્યાય લીધા છે. તો એ છ અધ્યાયમાં પહેલા નારદજી અને ભક્તિની ચર્ચા છે.
નારદજી બ્રહ્માજીના દીકરા છે, માનસ પુત્ર છે. પહેલા સ્ત્રી પુરુષનો સંસાર નહોતો. સૃષ્ટિ જ્યારે શરૂઆત થઈ સૃષ્ટિ બનાવવાની, ત્યારે મૈથુની સૃષ્ટિ નહોતી, માનસી સૃષ્ટિ હતી. સંકલ્પથી સંતાનો પ્રગટ થતા. બ્રહ્માજીએ સંકલ્પ કર્યો, મનમાં વિચાર કર્યો અને દસ દીકરા પ્રગટ થયા માનસિક રીતે, શરીરથી નહીં. એમાં ચાર દીકરા યોગી થઈ ગયા, એને સંસારમાં રસ નહોતો, એટલે સનકાદિકો. પછી સપ્તર્ષિના જે તારા દેખાય, સાત ઋષિ, એ બ્રહ્માજીના માનસ દીકરા છે. અત્રિ, ભરદ્વાજ, જમદગ્નિ, વશિષ્ઠ. એમ નારદજી પણ બ્રહ્માજીના માનસ પુત્ર છે. અને નારદજી આમ વિષ્ણુ ભગવાનનું મન કહેવાય, ભક્તિના આચાર્ય છે. ચૌદ બ્રહ્માંડમાં વિષ્ણુ ભક્તિનો પ્રચાર કરવાવાળા, કીર્તન કરવાવાળા કીર્તન આચાર્ય છે. નારદજી એક બહુ સારામાં સારા કથાકાર છે. કથા બે પ્રકારની આવે, એક સુત પરંપરાની કથા આવે, એક નારદી પરંપરાની કથા આવે. સુત ભગવાન કથા જે કરે એ કેવલ વાતોથી, એમાં ગાવાનું ન આવે, સંગીત ન આવે. વ્યાસ ભગવાનની કથા, સુત ભગવાનની કથા, વાલ્મીકજીની કથા, એ સુત પરંપરાના કથાકારો. એમાં વાજિંતર નહીં, ગાવાનું નહીં, ખાલી વાત કરવાની. નારદની જે પરંપરા છે કથાની, એ નારદી પરંપરા, એમાં સંગીત સાથે હરિગુણ ગાવાના. પછી એમાં ઘણા કથાકારો આવે, નારદજી, હનુમાનજી. હનુમાનજી મહારાજ બહુ સારા કથાકાર, એ સંગીત સાથે કથા કરે. હનુમાનજી સંગીતના આચાર્ય, જો કે હનુમાનજીના ગુરુ સંગીતના નારદજી છે. હનુમાનજીના બે ગુરુ છે, એક વિદ્યા ગુરુ, બીજા સંગીત ગુરુ. વિદ્યા હનુમાનજી સૂર્ય આગળથી ભણ્યા છે, બાર વર્ષ રહે સૂર્ય. જોકે સૂર્ય ભગવાને ના પાડી દીધેલી હનુમાનજીને, મારી આગળ સમય નથી, તો બીજી કોઈ જગ્યાએ ભણવા જા, હું તને ભણાવી ન શકું, મારે સતત પરિભ્રમણ કરવાનું રહે. તો હનુમાનજી કીધું, હું તમારી આગળ રથમાં બેસું, તમે તને મને ભણાવો. તો સૂર્ય કીધું, મારી આગળ બેસ તો તારી પીઠ મારી સામે પડે, એમ તો વિદ્યા ન અપાય, વિદ્યા સન્મુખ ભણાય.
તો હું તમારી પાછળ પાછળ દોડતો આવું. સૂર્ય કે તો મારી પીઠ તારી સામે પડે, એમ પણ વિદ્યા ના અપાય. તો હનુમાનજી કે હું તમારી સામે ઊભા રહું, હું પાછે પાછે પગલે દોડતો રહીશ, તમે તારે મને વિદ્યા ભણાવો, તમારે રથને ચલાવતો રહો, તમારી ગતિ ન અટકાવવી. પછી હનુમાનજી પાછા પાછા પગલે ફર્યા છે બાર વર્ષ, અને સૂર્ય આગળથી વિદ્યા પ્રાપ્ત કરી. ગુરુ દક્ષિણા આપી હનુમાનજીએ. એ કથા બહુ મોટી છે, એમાં આપણે જવું નથી સમયના અભાવે. તો હનુમાનજીના વિદ્યા ગુરુ સૂર્ય ભગવાન અને સંગીત ગુરુ નારદજી. નારદજી આગળથી હનુમાનજી સંગીત શીખ્યા છે. એટલે સંગીતમાં કથા હનુમાનજી કરે, નરસિંહ મહેતા કરે, મીરાબાઈ કરે, આ બધા કથાકારો કંઈ ને કંઈ વાદ્ય લઈને, કોઈ પણ પ્રકારનો એક પણ વાદ્ય લઈ અને એ કથા કરે. મીરાબાઈ એકતારામાં કથા કરે, નરસિંહ મહેતા કરતાલમાં એના તાલથી કથા કરે, હનુમાનજીના હાથમાં એ કરતાલ દેખાય છે, બેઠા હોય કથા. તો એ નારદી પરંપરાના કથાકારો, જે કથાની અંદર થોડું કીર્તન પણ આવે, થોડી ગાયકી પણ આવે, થોડું સંગીત પણ આવે. સંગીત અને સંગીત એ એક વેદનો ભાગ છે. સહજ રીતે મને તમને સમાધિ લગાવી દે તો સંગીત લગાવી દે. જગતને જલ્દીમાં જલ્દી જો મારે તમારે ભૂલવું હોય તો સંગીત જેવું ઉત્તમમાં ઉત્તમ અને એકદમ સરળ સાધન બીજું કોઈ નથી. તમે સંગીતમાં લીન થઈ જાઓ, તમને જગત ભૂલાઈ જાય. અને સંગીતની આદ્ય દેવી છે સરસ્વતી. સરસ્વતીની કૃપા હોય તો જ સુર પ્રાપ્તિ થાય, સુર જ્ઞાન મળે. સુર બિન મિલેન સરસ્વતી, ગુરુ બિન મિલેન જ્ઞાન. સરસ્વતીની કૃપા સિવાય સુર પ્રાપ્ત ના થાય, સુર જ્ઞાન પ્રાપ્ત ના થાય, ગુરુ વગરનું જ્ઞાન પ્રાપ્ત ના થાય. સુર બિન મિલેન સરસ્વતી, ગુરુ બિન મિલેન જ્ઞાન, જલ બિન ઉતરે ન આરતી, અન્ન બિના ટીકે નહીં પ્રાણ. આ જલ બિન ઉતરે ન આરતી, અન્ન બિન ટીકે નહીં પ્રાણ. જળ વગરની આરતી ના ઉતરે. જ્ઞાન ભક્તિનો સમન્વય છે. આરતી ઉતારીએ ને, કોઈ પણ આરતી ઉતારીએ પછી આરતી ઉતાર્યા પછી જલની ધારાવળી દેવી પડે. યાની કાની ચ પાપાની જન્માંતર કૃતાની ચ તાની સર્વાણી નશ્યંતુ પ્રદક્ષિણામ પદે પદે. જો કે વિરોધાભાસ છે, અગ્નિને પાણીને બને નહીં. આરતી અગ્નિથી ઉતારવાની, પછી પાણીની જલધારા દેવાની છે. આરતીનો અર્થ શું થાય? આરતીના દીવા પ્રગટાવીએ ને, ભલે એક દીવો પ્રગટાવીએ કે બે પાંચ દીવા, પણ એ પ્રકાશ પ્રગટાયો ને એટલે કહેવાનો મતલબ એમ છે, ભગવાનની આગળ આપણી એક પ્રાર્થના છે કે મેં જેમ આરતીનો દીવો પ્રગટાયો છે એમ હે હરિ, તમે મારા હૃદયમાં જ્ઞાનનો દીવો પ્રગટાવો, મારા હૃદયમાં કોઈ પ્રકાશ ઊભો કરો. પણ જ્ઞાનનો દીવો પ્રગટે તો ખરો, પણ એને પવનનો જો ઝોંક લાગે, પવનની થપાટ લાગે તો દીવો ઓલવાઈ જાય. એમ જ્ઞાનનો દીવો પ્રગટે પણ માયાનો પવન લાગે તો ઓલવાઈ જાય. પાણીની જે ધારાવાળી છે, યાની કાની છે પાપાની છે, એટલે કહીને પાણીની પ્રદક્ષિણા, એ ભક્તિનો કવચ છે. હે હરિ, મારા હૃદયમાં જ્ઞાનનો દીવો પ્રગટાવજો અને એને ભક્તિની સુરક્ષા પૂરી પાડજો. હનુમાનજીમાં આ બધું ભેળું થઈ ગયું છે. પ્રણવ હું પવન કુમાર ખલબન પાવક, પાવક એટલે અગ્નિ, અને જ્ઞાન ઘન, ઘન એટલે વરસાદ, અગ્નિ અને પાણી. હનુમાનજી જો કૃપા કરે તો મારા તમારા હૃદયમાં જે દુર્ગુણ રૂપી ખલ, ખલ નામ મૂર્ખ, કામ ક્રોધ લોભ મદ મોહ, એનો નાશ કરે. હનુમાનજી જ્ઞાન પ્રકાશિત કરે અને હનુમાનજી ભક્તિથી મારીને તમારી રક્ષા કરે. એ જલની જે ધારાવાળી છે ને એ ભક્તિનું પ્રતીક છે. અંદર જ્ઞાન જ્ઞાન મારું મારું તમારું જ્ઞાન પ્રદીપ્ત થાય, પણ સંતાપ આપે એવું નહીં, મને તમને અંદરથી તપાવે એવું નહીં. પાણીની ધારાવાળી એટલે શીતળતા પ્રાપ્ત કરાવે. હે હરિ, મને એવું જ્ઞાન પ્રાપ્ત થાય, મારા હૃદયમાં શીતળતા પ્રાપ્ત થાય. એ ભક્તિનું કવચ છે. મારો જ્ઞાન દીપક બુજાય નહીં, એનું ધ્યાન રાખજો. જલ બિન ઉતરે ન આરતી, અન્ન બિન ટીકે નહીં પ્રાણ. નારદજી આચાર્ય છે, કીર્તન આચાર્ય છે, ભક્તિના આચાર્ય છે. ચૌદ લોકમાં નારદજી ફરે છે, એકના એક શરીરે. એને લોકભેદ નથી, લોક મર્યાદ નથી. નહીંતર એક લોકથી બીજા લોકમાં જવું હોય તો શરીર બદલવું પડે. એકના એક શરીરે બધા લોકમાં હું તમે જઈ ન શકીએ. નારદજી માયાથી મુક્ત છે, ગમે તે લોકમાં ફરે છે, સતત નારાયણનું કીર્તન કરે છે, નારાયણ નારાયણ નારાયણ. એમાં નારદજી એકવાર ફરતા ફરતા પૃથ્વી લોકમાં આવ્યા.
પૃથ્વીલોકમાં જ્યારે નારદજી આવ્યા અને પૃથ્વીના લોકોનું જીવન જોયું તો બહુ દુઃખી થયા, કારણ કે સંસારમાં એ વખતે લોકો બધા બહુ દુઃખી હતા. અનેક પ્રકારની વ્યાધિથી પીડાતા હતા, સ્વાર્થમાં બધા ડૂબેલા હતા, માયાના પ્રવાહમાં બધા ખેંચાતા હતા, અનેક પ્રકારના રોગ હતા, બધી જ પ્રકારે લોકો દુઃખી હતા, અસત્યવાદી લોકો હતા, ખોટું બોલવાવાળા. નારદજી જ્યારે જીવન જોયું, મોટા ભાગના લોકો સંસારમાં દુઃખી જ હતા. આ યાધિ વ્યાધિ ઉપાધિથી ત્રિતાપથી બધા જલતા હતા. પોતાના સ્વાર્થ માટે અનેક પ્રકારનું અસત્ય બોલતા હતા. આપણા શાસ્ત્રમાં એવું લખ્યું છે કે ખોટું બોલવાથી આયુષ ઓછી થાય. આપણે જે આવરદા નક્કી કરી હોય, જે આપણને આયુષ આપી હોય, વિના કારણે કેવલ સ્વાર્થથી ખોટું બોલવામાં આયુષ કપાય. એટલે આપણા સ્વાર્થ માટે અથવા તો વિના કારણે અસત્ય ન બોલવું, અને સત્ય ન બોલાય તો મૌન રહેવું, પણ અસત્ય ન બોલવું. બે જગ્યાએ છૂટ આપી છે અસત્ય બોલવાની, બે જગ્યાએ ખોટું બોલવું. એક ધર્મની રક્ષા જો થઈ જતી હોય, આપણા ખોટા બોલવાથી ધર્મ બચી જતો હોય તો ક્ષમ્ય છે કે અસત્ય બોલો તમે. એક ધર્મની રક્ષા થતી હોય તો ખોટું બોલવું. એક બીજાનો પ્રાણ બચી જતો હોય આપણા ખોટા બોલવાથી, કોઈને જીવનદાન મળતું હોય તો એક ક્ષમાને પાત્ર છે કે આપ બોલી શકો ખોટું, એનો દોષ નથી. પણ આ બે જગ્યા સિવાય બીજે બધી જગ્યાએ ખોટું બોલવું, ધર્મરાજાનું હાડ નથી ગળતું. હિમાલયમાં જ્યારે ગયા ને પાંડવો, ધીરે ધીરે બધા પીગળતા ગયા છે. સહદેવ, નિકુલ, ભીમ, અર્જુન, દ્રૌપદી. છેલ્લે ધર્મરાજા જાય છે, એનું હાડ ગળતું નથી, કારણ કે આખી જિંદગીમાં એ એક જ વાર અર્ધ સત્ય અને અર્ધ અસત્ય બોલ્યા હતા. અડધું ખોટું બોલ્યા, આખું નહીં તો પણ અસ્વસ્થતામાં હતા નરોવા કુંજર. જોકે કૃષ્ણના કહેવાથી બોલ્યા હતા, કૃષ્ણે કીધું કે તું બોલી નાખ્યો મહાભારતમાં. પણ તમે વિચાર કરો કે આખી જિંદગીમાં એક જ વાક્ય એ એ પણ અડધું જો ખોટું બોલાતું હોય અને ધર્મરાજા જેવાને જો એ નડતું હોય, કૌરવો કપાણા પછી પાંડવો પીડાણા, હેમાળે જાવા છતાં હાડ ક્યાં ગળે છે, કરેલા કર્મના બદલા દેવા પડે.
એ લાજ લૂંટાણી, ભીમની ગદા ભાળી, જાંગ જોખમાણી, એના પુરાવા જડે. એટલે અસત્ય એ પાપ છે. અસત્ય જેવું કોઈ પાપ નહીં. કરોડ ચણોઠીનો ઢગલો તમે ભેળો કરો, પણ કરોડ ચણોઠી ભેળી થવા છતાં એ પર્વતની સમાન ન બની શકે, પર્વતની તોલે ન આવે. એક કરોડ કરોડ ચણોઠીનો ઢગલો પર્વતની સમાનતા પ્રાપ્ત ન કરી શકે. એમ દુનિયાના કરોડ પાપ એક બાજુ મૂકો ને એક બાપુ એક બાજુ અસત્યનું પાપ મૂકો. અને ધર્મ સત્ય એ જ ધર્મ. ધર્મનું બીજું કોઈ સ્વરૂપ નથી, ધર્મની બીજી કોઈ વ્યાખ્યા નથી. બસ જેમાં સત્ય હોય એને ધર્મ કહેવાય, અને સત્ય ન હોય એ ગમે એટલું સુંદર હોય ને ગમે એટલું મહાન હોય તો પણ એને અધર્મ જ કહેવાય. ધર્મન દૂસર સત્ય સમાના, ધર્મન દૂસર
સત્ય સમાના,
ધર્મન દૂસર સત્ય સમાના.
ધર્મન દોસર સત્ય સમાના,
ધર્મન પરમાત્માની વાણી છે, ભગવાન પોતાના મુખથી બોલ્યા. આગમ નિગમ પુરાણ બખાના, આગમ નિગમ
આગમ નિગમ પુરાણ બખાના,
શિબી દધીચી હરી ચંદ્ર નરેશુ, શિબી દધીચી હરી
ચંદ્ર નરેશુ,
ધર્મ હિત સહ કોટિ કુલસુ, ધર્મ હિત સહ
ધર્મ હિત કોટિ કલેશુ,
રંતી દેવ બલી ભૂપ સુજાના.
રંતિ દેવ બલિ ભૂપ સુજાના,
ધરે ધર્મ સહી સંકટ નાના.
ધરે ધર્મ સહી સંકટ નાના.
આટલા લોકોનું લિસ્ટ આપ્યું છે. આ બધા સત્યના અનુયાયી છે. સત્ય એ ધર્મ છે, બીજો કોઈ ધર્મ નથી. વેદ પુરાણ ઉપનિષદો વખાણે છે. પછી સીબી રાજા સત્ય પાળ્યું એણે, હરિશ્ચંદ્ર રાજાએ સત્ય પાળ્યું અને એને માટે કરોડ સંકટ સહન કર્યા. ધર્મને માટે ધર્મહિત સહ કોટી કલેશ. ધર્મનું આચરણ છે ને એ કઠોર છે. ધર્મને જો પાળવો હોય, જીવનમાં ખરેખર ઉતારવો હોય તો એ એ સુખદ નથી. આમ આપણને સુખ મળે ને આપણે એશ આરામમાં રહીએ ને આપણે ધર્મને પાળીએ, એ કોઈ દી સુખને ને ધર્મને કોઈ દી બને જ નહીં. સુખની અપેક્ષા જે રાખે એ ધર્મને કોઈ દી પાળી ના શકે. આ દેશના ઇતિહાસને તમે જોજો, જેને જેને ધર્મને જીવનમાં ઉતાર્યો ને એ રાજમહેલમાંથી નીકળીને જંગલમાં આવી ગયા, ત્યારે ધર્મને પાળી શક્યા. બાકી રાજમહેલમાં રહીને કોઈ ધર્મ પાળી શક્યું નથી. વેચાઈ જવું પડે, તેલની કડામાં તળાવવું પડે, પત્ની આપી દેવી પડે. જલારામે પત્ની આપી દીધી. બહુ અઘરો રસ્તો, બહુ બહુ કઠિન. હા, ધર્મનું આચરણ હંમેશા કઠોર જ હોય અને ધર્મનું ફળ સુખ નથી હો. ધર્મ પાળીએ તો આપણને સુખ મળે, પૈસા મળે, બંગલો મળે, મોટર ગાડી મળે, સોનું ચાંદી મળે. ધર્મના એવા હળવા ફૂલ ફળ ન હોય. હા, એ તો લૌકિક વસ્તુ છે. ધર્મનું ફળ સુખ નહીં, ધર્મનું ફળ શાંતિ. મને શાંતિ મળે, વિશ્રાંતિ મળે. ધર્મનું ફળ મોક્ષ છે. ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. રમેશભાઈ ઉપર આવો બાપા, પણ તો કંઈક હરખાઈ બે હોય એમ ઘા કરે ફાવે ને મને, બીજું કઈ નહીં. હા, હવે બરાબર. કૃષ્ણ કનૈયા લાલ અંબે મા. તો ધર્મ કઠોર છે. જેને જેને ધર્મને આચર, અને ધર્મ છે ને એ જીવવાનો હોય ને, ધરોહર છે, બોલવાનો વિષય નથી. ધર્મ એ ભાષા નથી, ધર્મ એ ભાવ છે. ધર્મ એટલે સ્વભાવ છે. ધર્મ વાણીનો વિષય નથી, ધર્મ આચરણ છે.
ધર્મને મારીને તમારે પડાય. ધર્મનું ધૂસર છે બાપ. બળદના કાંધ માથે જેમ ધૂસર હોય એમ ધર્મને વહન કરાય છે. ભરતજી માટે રામ બોલ્યા છે ચિત્રકૂટના જંગલમાં લક્ષ્મણની આગળ કે લખન, આ દુનિયામાં ભરતનો જો જન્મ ન હોત તો ધર્મનું ધૂસર કાંધ માથે લઈ અને ધર્મને કોઈ ટકાવી ન શકે, ધર્મ રહાતાળમાં જતો રહે. જો ન હોત જગ જન્મ ભરત કો, તો ધરની ધરત કોણ ધૂસર ધર્મ કો. એટલે ધર્મ જીવાય એ જીવનનો વિષય છે, જીભનો વિષય નહીં. તો હવે બધું શરૂ થઈ ગયું, બધા સ્ટેજમાંથી આવીને બોલવા માંડ્યા છે ને વ્યાખ્યાઓ કરવા માંડ્યા છે. સનાતન ધર્મની વ્યાખ્યા જ નથી બાપ. સનાતન ધર્મને તમે શબ્દોમાં કેમ ઢાળી શકો? બ્રહ્માના દીકરા વશિષ્ઠને કહેવામાં આવ્યું હતું કે સનાતન ધર્મની વ્યાખ્યા લખી આપો, એક લીટીમાં બે લીટીમાં સનાતન ધર્મ કહેવો કોને? વશિષ્ઠ મહારાજથી વ્યાખ્યા નહોતી બની. વશિષ્ઠ ધર્મની વ્યાખ્યાને ધર્મને શબ્દમાં સમાવી જ ન શકાય, એને ઉતારી જ ન શકાય શબ્દની અંદર. વશિષ્ઠ નહોતા બનાવી શક્યા. એ તો ભરતજી જ્યારે નંદીગ્રામમાં બેઠા હતા રામના વિયોગમાં, આખી અયોધ્યા મનાવતી હતી, કૌશલ્યા મનાવતા હતા, વશિષ્ઠ મનાવતા હતા કે ભરત અયોધ્યાનો રાજ લઈ લે ભાઈ. એ સૌ એને સમજાવતા રે ભાઈ રામ વિનાનું રાજ, એ ભરતજી રામ વિનાનો રાજ. સૌ એને એ સમજાવતા રે ભાઈ રામ વિનાના રાજ, એ ભરતજી રામ વિના રાજ. એ ભરત એને કેમ સંભાળે, ઓલો ગુફામાં હાડ ક્યાં ગાળે. એ ભરત એને કેમ સંભાળે, ઓલો ગુફામાં હાડ ક્યાં ગાળે. એ પાકે મારા પેટમાં એવા આઈ ટેકા દે આભને તેવા. એ કહે ગેમ ભારતી માતા, એવા તો મારી લેખ વિધાતા. ભરતજી જ્યારે નંદીગ્રામમાં બેઠા હતા, નંદી ગાંવ ખરી પરિન કુટીરા, ધર્મ ધુરંધર ધીરા, અને વશિષ્ઠે જ્યારે ભરતની સાધના જોઈ, ભરતજીની ઉપાસના જોઈ અને એની જ્યારે કઠોરતા જોઈને વશિષ્ઠ મહારાજ એ વખતે બોલી ગયા કે અત્યાર સુધી હું સનાતન ધર્મની વ્યાખ્યા બનાવી શક્યો નથી, પણ આજ હું બે હાથ ઊંચા કરી અને આ દુનિયાને એમ કહું કે સનાતન ધર્મ એટલે શબ્દમાં નહીં, બાકી ભરતજી જે જીવે છે ને એને સનાતન ધર્મ જ કહેવાય, બાકી બીજો કોઈ ધર્મ નથી. હા, ભરતજીની જે જીવન સરિતા છે, પણ ભારતના ઋષિમુનિઓ જેની કલ્પના ન કરી શકે આટલા કઠોર ધર્મ જે મારા તમારા વિચારમાં ન સમાય, આચારવાની વાત તો દૂર રહી, જીવનમાં ઉતારવા એક બાજુ રહ્યા, પણ જેને હું તમે કલ્પી ન શકીએ, હું તમે વિચારી ન શકીએ એટલા કર્મઠ ધર્મ તેથી ભરતજી આચરી બતાવ્યો. સિયારામ પ્રેમ પિયુષ પૂરન હોત જન મન ભરત કો, મુનિ મન અગમ યમ નિયમ સમદમ વિષમ વ્રત આચરત કો, દુઃખ દાહ દારિદ દાંભ દૂષણ સુજ સમસ અપહરત કો, કલિકાલ તુલસી સે સઠન હઠી રામ સનમ કરે. ધર્મનું આચરણ હોય ને, બોલવાનો વિષય નહીં, વાણીનો વિષય નથી ધર્મ. અને ધર્મ એ સ્વભાવ છે બાપ. ધર્મની કોઈ વેશભૂષા નથી, એના કોઈ કપડાં નથી આવતા, એનો કોઈ યુનિફોર્મ નથી કે અમુક પ્રકારના કપડાં પહેરી લીધે એટલે આપણે ધાર્મિક કહેવાય જાય. ધર્મ કોઈ સિમ્બોલમાં આવતો નથી. ન તિલક એટલે ધર્મ, ન માળા એટલે ધર્મ, ન કંઠી એટલે ધર્મ, ન કુંડ એટલે ધર્મ, ન દાઢી એટલે ધર્મ, ન જટા એટલે ધર્મ. કપડાં ધર્મ નથી, કારણ કે એ આ બધું શરીરને લાગુ પડે ને. જે કાંઈ હું તમે કાંઈ પણ દાર્શનિક રીતે કરીએ, જગતને દેખાય એવું કાંઈ પણ આપણે વેશભૂષા બનાવીએ અથવા તો શરીરમાંથી કોઈ પણ તિલકનું માળાનું ચિહ્ન, એ તો જગત જોવે છે. ધર્મ છે ને એ પ્રદર્શન નથી, ધર્મ દર્શન છે. અને દર્શન હંમેશા અંદર હોય, બહાર જે દેખાય એને પ્રદર્શન કહેવાય. ભક્તિ દર્શન છે, ભક્તિ પ્રદર્શન નથી. એમ ધર્મ પણ દર્શન છે, ધર્મ પ્રદર્શન નથી. આખા દિવસમાં ત્રણ વાર મંદિરે જાય એ સારી વાત છે, પણ ત્રણ વાર તમે મંદિરે જાઓ એનો અર્થ એવો ન માની લેવાય કે આપણે ધર્મને પાળી લીધો છે. સાવું મંદિરે ન જવાની ના નથી પાડતો, પણ મોટે ભાગે હું તમે ત્યાં અટકી જઈએ છીએ. બસ આટલું કરીને મંદિરે જઈ આવ્યા, એક મુઠ્ઠી ચોખા મૂકી આવ્યા, મુઠ્ઠી ઘઉં મૂકી આવ્યા, ભગવાનને દર્શન કરી આવ્યા, પ્રદક્ષિણા ફરી આવ્યા. એટલે આપણને ઓડકાર આવી જાય ધર્મનો, ઘણો પાળી લીધો એમ.
પરમાત્માને કોઈ વસ્તુની જરૂર નથી, એને આપણા ચોખાની જરૂર નથી, એને આપણા ઘઉંની જરૂર નથી, કારણ કે સ્વયં પ્રકાશિત છે પરમાત્મા. સ્વયં પ્રકાશિતને દીપકની જરૂર ન હોય, નિર્લેપને ચંદનની જરૂર ન હોય. ભગવાનને શરીર જ નથી, તમે ચંદન ક્યાં લગાડો? ચંદન લગાડવા માટે શરીરનો અંગ તો જોઈએ ને, કપાળ જોઈએ, હૃદય જોઈએ. ભગવાન શરીર વગરનો, એ નિર્ગુણ નિરાકાર છે. તો સ્વયં પ્રકાશિતને દીવાની જરૂર નહીં, નિર્લેપને ચંદનની જરૂર નહીં, નિર્વાસિતને અગરબત્તીની જરૂર નહીં. વિશ્વંભર જેનું નામ છે, કીડીથી હાથી સુધી અને મૂર્ખથી પંડિત સુધી, પંડિતથી બ્રહ્મા સુધી જે બધાને જમાડે છે, એને હું તમે શું ખવડાવી દેવાના? આપણે તો વ્યવસ્થા કરવાવાળા છીએ, સિટી મારી, શહેર મારી, મકાન મારી, બાકી જંગલમાં જે રહે છે જીવાત્મા એ એની વ્યવસ્થા એ કરે છે. જેને